અને સીધા પહોંચી ગયા અહીંયા ખાડે. જો ગૌશાળાનો પાયો તો હજી એક્સપોનું ઇનામ જીતીને પછી ખોદવાનો છે, એટલે હવે છે ને આમ આમ ઉપરથી દેખાય આપણે, જો નહીં તો દેખાતા નહીં વાસુડા. પહેલેથી ફૂલ ધાવેલા ને, એટલે એક વેતર બે વેતર અહીંયા જાય તો ધાવવાનું ના ભૂલે, મોકો મળે તો ધાવી લઈ ખપે ને. થોડોક વરાગ વાર્યો છે આ અઠવાડિયામાં તો નહીં વિયાઈ જાય હે. અને અત્યારે આપણે આ દવાઓ સાથે આવી ગયા છે અહીંયા આપણી ગૌશાળાએ, કારણ કે આ બધાને અત્યારે કરવાની છે આપણે deworming, કૃમિનાશક દવા પાવાની છે. બાકી પેક થઈ ગયું છે, હવે અવાજ મંડ્યો છે ગુંજવા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાએથી ને સેમ કપડામાં કરી છે, કારણ કે આ યાર ગૌશાળાનો ડ્રેસ છે. તમે કહેતા હશો ને કે જ્યારે વીડિયો ગૌશાળા ચાલુ થાય ત્યારે આના જ કપડાં હોય, પણ યાર આ ડ્રેસ છે તો શું કરીએ કયો, એના એ ડ્રેસમાં વીડિયો સ્ટાર્ટ કરી નાખ્યો છે અને સીધા પહોંચી ગયા અહીંયા ખાડે. જો અહીંયા જે આપણો રચકાનો ભૂકો આ જે ધખ્યો હતો ને એ જગ્યાએ આપણે અત્યારે ખાડો કરી નાખ્યો છે. શું કરવા કર્યો ખાડો? કે પાયો ખોદ્યો છે ગૌશાળાનો?
શરૂઆત કરી.
ગૌશાળાનો પાયો તો હજી એક્સપોનું ઇનામ જીતીને પછી ખોદવાનો છે, બરાબર ને? જે 2026ની અંદર છે ઇન્ડિયન કેટલ શો ICS જે થવા જઈ રહ્યો છે ને, ભવ્ય ઇન્ટરનેશનલ તો નહીં કહી શકીએ પણ નેશનલ શો, એની અંદર ઇનામ જીતશું ને પછી આવો પાયો ખોદશું ને પછી ગૌશાળા બનાવશું, બરાબર ને? કોઈ વાંધો નહીં. બાકી અત્યારે આ છે, હે હા, અત્યારે આ પાયો છે એ તો અલગ પાયો છે, જે ગઈ સાલ આપણે સાયલેજનું કામ કર્યું હતું, એ પ્રોજેક્ટ વરી આપણે એપ્લાય કર્યો છે આપણી ગૌશાળામાં.
અત્યારે ખાલી પાયો ખોદી.
ઉ ખાડો ત્યાં હતો અને આની થોડી સાઇઝ મોટી, અને આ ખાડો અહીંયા કર્યો છે. આ નીચે શું તરિયો, આ તરિયો નીકળ્યો હે? પ્લાસ્ટર છે કે સાદું?
સાદું.
બરાબર.
પથ્થર છે પાઠો.
હા હા, આજે સામેની જમીન એટલે શું કે ધૂળે લેવી જોઈએ ને, એ ઘણી ન લેતો ને તો દિવાલ પછી નબળી પડી જાય.
નહીં તો વળી પાછા આમ લાવીએ ને ચાલે તો.
ના ના, સરસ. લ્યો જાર આપણે લેશું, પછી એનો કરશું વતરો. અહીંયા જ મશીન રાખી દેવાય એટલે આમ સીધો અંદર જ જાય નહીં. હાલો, એ તો બધું બરાબર છે. બાકી આ બધી ફેમિલી ખાય છે ખાણ અત્યારમાં. અહીંયા છે ને આ જે ખાડામાંથી ધૂળ નીકળી ને એ બધી પાથરી દીધી અહીંયા, એટલે હવે છે ને આમ આમ ઉપરથી દેખાય આપણે, જો નહીં તો દેખાતા નહીં વાસુડા, પણ હવે દેખાય છે.
હા, જારી થોડીક ઊંચી લેવી એવું લાગે ને, ઊંચી લેવી પડે.
કઈ?
હા, જારી.
એ જારી એટલે અંદરથી તો એમને એમ જ છે, આ બારે આપણે ઊંચા આવી ગયા ફૂટ એક. આ જો આવી ગઈ લાખી.
ખાડો હતો એટલે કાંઈ ઊંચું છે ને જમીનથી, એટલે એટલે ઊંડું હતું.
પણ હવે તકલીફ એ થાય કે વરસાદ કે થાય ને કમોસમી તો આની અંદર પાણી ભરાશે. જો ફરતું છે, થઈ ગયું બ્લોક, એટલે હવે કંઈક સુવિધા કરવી જોઈએ. સામેથી તો બધું આમ હાલ્યું જાય, પણ કંઈક ગોઠવી નાખશું. અને હવે આપણે ચેક કરી લઈએ કલ્યાણીને. કલ્યાણી કેમ કેમ કરે છે?
એમ ને સામે આ ફેમિલી જો રાહ જોવે છે કે ફટાફટ છે દૂધની ગાયોને તમે છોડો તો અમારો વારો આવે. બધા અત્યારમાં મતલબ ગાયોને દોવાઈ થઈ ગઈ, ખાણ ખાઈ લીધા, આ બધાએ દૂધ પી લીધું. આ ફેમિલી આની અંદર આવી ગઈ, સાફ સફાઈનું કામ આ પિંજરાની અંદર ઓકે થઈ ગયું, બાકી બધું બાકી છે. અને કલ્યાણીને છોડીને આ બાજુ જ લે ને, એટલે આમ થોડુંક પ્રકાશમાં દેખાય તો ખરું. કાં કાશી રાણી, કાશી રાણી, રાણી કાશી, કાશી રાણી નહીં, રાણી કાશી મસ્ત લાગે. કલ્યાણી આવે છે જો, એને શું છે, એને પ્રેક્ટિસ નહીં ને વિડીયોની, એટલે
હમ. બસ.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. જો જોજે જોજે, ચાય વગરના રાખીશ તું.
કલ્યાણી.
સાઈડમાં કરી નાખીએ બહેણો, બારે કાઢે ને કે હું અહીંયા ઊભી રાખી, હું અહીંયા પછી પરી હક નહીં કરે. પરી આપણી ગૌશાળામાં કોઈ છે ને પહેલેથી ફૂલ ધાવેલા ને, એટલે એક વેતર બે વેતર અહીંયા જાય તો ધાવવાનું ના ભૂલે, મોકો મળે તો ધાવી લઈ ખપે ને, મેળ કરી લે. બાકી જો કલ્યાણીને થોડોક વરાગ વાર્યો છે, આ અઠવાડિયામાં તો નહીં વિયાઈ જાય. હે
વરા કયા કયા વાત એ પ્રમાણે લાગે ભાઈ હવે.
વરાગ તો ઘણો વારે છે, પણ હજી અઠવાડિયામાં જ નહીં વિયાઈ તો સારું. આપણે તો ક્યાં કોઈ એવી ચિંતા છે. બચ્ચું કોનું લઈ આવશે આમાં? આશરો આવે છે કંઈ કે આશરો નહીં આવતો?
કઈ નહીં.
વ્રત ત્યારે ભેગો હતો, જોઈએ છે જે થાય તે. કલ્યાણી પછી કઈ વ્યાં છે?
પછી પૂનમ.
હા, પૂનમ,
પૂનમ નહીં, પછી કઈ અહીંયા આવે છે?
બંસરી છે એક અંદર, બંસરી અહીંયા છે એને,
એમને છે જોવું પડશે, 21 204 છે કદાચ.
બરાબર. એ તો પછી જોશું, બાકી અત્યારે તો આપણે આ કલ્યાણી જ, બરાબર ને?
ભાઈ બધું ક્લિયર જ છે હવે ખાલી.
હે
ભાઈ તો બધું ક્લિયર છે, આમાં એક જરાક તકલીફ જેવું છે.
હા બરાબર. તો પણ વ્રજ ફળી ગયો એટલે બસ આપણે શું હોય, છતાં નક્કી નહીં. આ તો હું બુટા કાંખા તો બુટા જ છે, એને તો કોઈ ન લાગે. એકવાર ફળ્યો નથી પછી તમે દવા મૂકો, ઇન્જેક્શન આણો, જે કરો તે, એ તો લો ગણી દે સીધો આમ. પછી વિયા વિયા પાર પછી ભલે હાલો. બાકી તો હવે બીજું કંઈ છે નહીં નવું. આજે કરવાનું હતું આપણે મેઘલનું લાઈવ મિલ્કિંગ સવારે અને સાંજના. ચેતનભાઈને આવી ગયું કામ એટલે એ સવારના વહેલા જ નીકળી ગયા, એટલે એ કામ રહી ગયું બંધ. તો મેં કીધું આજે આપણે કલ્યાણી જોઈ લે, લાઈવ મિલ્કિંગ કાલે. સાંજના પણ આપણે જોઈ શકીએ, પણ એવું નહીં કરવું, સવારે પણ દોઈને બતાવી છે ને સાંજે પણ, બરાબર ને?
બરાબર.
શક્ય હશે તો કાલે કરી નાખશું આપણે મેઘલનું, પછી ક્રિષ્નાનું, રતનનું.
આમ તો કોઈ છે નહીં, આ છે બે ત્રણ. એનું આપણે તમને લાઈવ મિલ્કિંગ કલ્યાણી વિયાય પછી કલ્યાણીનો વારો, એટલે એ આજે કરવાનું હતું પણ એ રહી ગયું કામ.
બે કલ્યાણી.
આજે જોઈ લીધી કલ્યાણીને, હવે કાલે આપણે લાઈવ મિલ્કિંગ કરી નાખશું. બાકી હાલો હવે જે 5-6 ગાયો પેલા દૂધણી ગાયો અલગ ચરવા જાય એને છોડીએ, એના પછી પાકડી ગાયોને મૂકવા જાય અને જે કાંઈ સવારનું કામ છે એ બધું ઓકે રિપોર્ટ કરીએ. મિત્રો સવારના આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને પછી રેગ્યુલર જે આપણું કામ છે એ જ પાંજરાપોળ ગયા ને એ બધું કર્યું. અને અત્યારે વાગે છે સાંજના 3:30 અને અત્યારે આપણે આ દવાઓ સાથે આવી ગયા છે અહીંયા આપણી ગૌશાળાએ, કારણ કે આ બધાને અત્યારે કરવાની છે આપણે deworming, કૃમિનાશક દવા પાવાની છે. એના માટે જો આ આવી ગઈ છે દવા, જો આ છે ને આવા નામની કોઈ પણ કંપનીની તમે દવા લઈ શકો, બરાબર ને હર્ષદભાઈ? કેમ બાલ બાલ વિખાઈ ગયા? પછી કંપની શું છે આપણે કહી ના શકીએ, પણ આ નામની છે ને આલ્બેન્ડાઝોલ ઓરલ છે ને સસ્પેન્શન, એ નામની કોઈ પણ તમે દવા લઈ અને તમારા વાસુડાને પાડુડાને કે જે સમજો ને 15 દિવસ ઉપરનું થઈ ગયું હોય એને ફર્સ્ટ ડોઝ આપી દેવાનો. અને આપણે આ બધા 15 દિવસ ઉપરના હવે થઈ ગયા છે તો બધાને છે અત્યારે દવા પાઈ દેવાની છે. હાલો અંદર જાય અને આવો એક સિરિંજ રાખવાની જેની અંદર આપણે માપ રાખી શકીએ. ત્યાં બતાવો હર્ષદભાઈ. આની અંદર ભરવામાં છે 15 ml અને એકને 15 ml પાવાનું છે. આ 30 mlની છે પણ અત્યારે સિંગલ ડોઝ આપવાનો છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ છે.
એક જ વખત કોઈને કાલ મેં કીધું તો એવું ન થાય કે
હા, આપણે એક જ વાર પાવાની હોય, પછી વળી પાછી 15 દિવસ પછી પાવાની, નહીં તો વળી ક્યાંક રોજ ઢાંકણું ઢાંકણું ચાલુ રાખવાનું એવું ન હોય. જે આવી રીતે છે એ 15 ml ભરી લેવાની, સચોટ માપ રાખવાનું એકદમ. આની અંદર શું 15 ml જ છે કે છે હજી?
છે.
ક્યાંક છેતરી નહીં ગયા ને 30 ml કહીને 15 ml નાખી ન દીધી હોય. સૌપ્રથમ કેનો વારો? કાશીનો, રાણીનો, ટિલારીનો, પાંડેવારીનો કે આનો? રાણીનો. એક જ મિનિટ હો, પીવડાવો. કમ્પ્લેટ પી ગઈ ને રાણી? હા હા, કેવું લાગે હે રાણી?
મસ્ત.
<laughs> એક વારની તો આમ થશે આ દવા પીને એટલે એક વારની થોડીક નરમ પડી જાય, પણ એક બે દિવસ એવું લાગે, બાકી કાંઈ ન હોય. તૂટ્યું ને? મેં કીધું તું કાંઈક મિસ્ટેક છે એમાં.
ઢાંકણું ખુલેલું હતું, લીધેલી હશે.
એ ભાઈ કચરો પાછો લઈ લેજે ત્યાંથી. હવે કેનો વારો? કાશીનો.
પછી
આ બંને તો અહીંયા આવીને ભાઈ પણ થઈ ગયા લાગે. હાચે હા, આ બંને આ પિંજરાની અંદર એટલે છે કે આ છે એ બધી આખી એની સિસ્ટમ વિખાઈ ગઈ છે. જો પિંજરું બધું એમને એમ હતું કે ખાલી રાખેલું હતું, પછી ખાલી રાખેલું તો આ કેટલાક દિવસ ચાલે. આજે તોડી નાખ્યું.
મોટી થયો એટલે.
હું મોટી થયું એટલે તરત તોડી નાખ્યું. વધી ગયું નહીં ને? લાવો એમ પકડી રાખું. કાશીને થોડુંક સાઈડમાંથી પાજે એટલે એક ફોટો પડી જાય થંબનેલ માટે. નહીંતર વળી થંબનેલ ક્યાં હું ગોતવા જઈશ? કાશી હવે તારો વારો છે. બસ એમને એમ જ પાજે, એમને એમ જ.
ધીરે ગાંડી.
ઓહો, પડી ગયા. જોજો પાછળ પાછળ જોજો.
ધીરે હવે. પડી ગયો ફોટો.
પડી ગયો, પડી ગયો. <laughs> कैसा लग रहा है काशी आपको? કાશી ક્યાં હું પાઈ દીધું કડવું કડવું. હાલો તો એમને એમ છે, હવે બધાને પાવાની છે. મેન તો આપણે કાશીને ને રાણીને જોવાની હતી, તો એ બંને પી લીધી છે. આ ઊભા રાણીબેન ના અહીંયા આ ફરે રહ્યા કાશી. હવે ચંગુન મંગુન ઢંગુન બધાને હવે વારા લઈ લઈએ. આ બધા ઢીંગલાને દવા પાવાનું કામ થઈ ગયું ઓકે. અને આ દવા કામ કરશે એના પેટની અંદર જે દૂધિયા જીવડા આપણે કહીએ ને, કે જેને કરમિયા કહેવાય, કે તમે જે કહેતા હોય એ બરાબર ને, એનો કમ્પલસરી આનો ડોઝ દઈ દેવો જોઈએ. જેથી શું છે કે જે તમે આમ દૂધ પાવને જે એની ચાકરી કરો ને એ ચાકરી એને લાગે, સમજે? દૂધના જે જીવડા આવે કહેવાય આમ દેશી ભાષામાં, એ છે એ દૂધની અંદર ભાગ ન પડાવે, એ એનો મતલબ. એટલે કમ્પલસરી તમને એવું લાગતું હોય કે તમે ઘણું દૂધ પાઈને મોટા કરી નાખો તો એવું ના હોય. આવા ડોઝ કરમિયા કૃમિનાશક દવાઓ તમે પાવો ને તો એના પેટમાં જે આંતરડાની અંદર છે, લીવરના બધા જીવડા છે એ નીકળી જાય પોતરાથી બારે, બરાબર ને? બાકી હવે કાંઈ હોય તો કયો બીજું. હવે એ બંનેને એવું જે લંપીનું વેક્સિન બધાને મૂકવાનું છે એ એકાદો દિવસ ખમીએ, એક બે દિવસ પછી મૂકશું એટલે લંપીનો પણ ડોઝ અપાઈ જાય ભેગો ભેગો. નહીંતર શું છે કે લંપી પણ થોડોક આમ શું અત્યારે તો એટલું બધું નથી, પણ હવે શું છે કે પરમિનન્ટ રોગ થઈ ગયો છે, સમજ્યા? કે એ એવું નહીં કે એકવાર આવી ગયો પછી આવે જ નહીં, એ હવે ચાલુ જ રહેશે એવું મને લાગે છે. એટલે એ ડોઝ એક બે દિવસમાં આપણે આપી દઈશું. બાકી જો આ ફેમિલીને બધાએ ચરો તો વહેલો ખાઈ લીધો છે, હવે તો સાંજ પડી છે, હમણાં ખાણ ખાવાનો સમય થશે. બાકી હવે બીજું કાંઈ કામ રહેતું નથી. હવે જાય થોડી વાર આપણે પાંજરાપુર, અને પાંજરાપુરથી પછી જો ત્યાં કાંઈ નવું હશે તો એ જોશું, નહીં તો સાંજે વળી અહીંયા ને અહીંયા. આપણે આપણી ગૌશાળાથી હવે પાંજરાપુર આવી ગયા અને પાંજરાપુર આવીને આવ્યા સીધા આઈસીયુ વોર્ડમાં. અને આઈસીયુ વોર્ડમાં જો આ નવા પાઇપ આવી ગયા. આ પાઇપ આવવાનું કારણ શું ખબર? આ જે નેવા આવશે ને, નેવામાં લાગશે પાઇપ. આ રહ્યા. શું કે ભાઈબંધ, મોજ
મોજ મોજ.
મોજ હે ને?
ओ
ये किस काम के लिए आए हैं?
ये इधर पाइप लगेगी। समझा नहीं समझा?
नहीं समझा यार।
हाँ, कोई समझेगा नहीं समझेगा।
કેટલો વજન?
उधर उधर पीछे जा रहे, चल।
આટલા પાઇપ આવ્યા છે, આટલા અહીંયા ઉતરી ગયા. બાકી પેક થઈ ગયું છે. હવે અવાજ મંડ્યો છે ગુંજવા. જુઓ કમ્પ્લેટ.
ક્યાંય કાંઈ ખુલ્લું નહીં. અહીંયાથી આ વેન્ટિલેટર, વેન્ટિલેશન, વેન્ટિલેટર નહીં, વેન્ટિલેશન માટે આ અહીંથી ઉપર હવા છે એમ પાસ થતી જશે. બાકી સાંજનો કૂણો તડકો આવશે, સવારમાં દિવસ ઉગશે ત્યારે અહીંયાથી આવશે, બરાબર ને? કેટલા આવ્યા ટોટલ? 20 આયા?
હા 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 આયા પાળા ભરાવ 10 આવે.
હાથ નહીં, 6 છે પાલા. ગણતો એકવાર. તાવ આવે ને ભાન મેં કી ગયો તું. બાકી જો આ બધું કામ થઈ ગયું ઓકે. હવે ઉપર છે જે કોર્નરની ફિનિશિંગ આપે છે, જો આ બ્લેક કલરના પતરા પડ્યા ને એવી રીતે આનાથી આવા પતરા છે ને, જ્યાં ખૂણો આવે ત્યાં ફિટ થાય છે. બાકી પતરા હાલ પતરા શું પાઇપ ઉતારવાનું કામ ચાલુ છે, કામ બધું તાબડતોડ ચાલુ છે. મિત્રો, તમે લાસ્ટમાં જોયું ત્યારે હતા આપણે પાંજરાપોર, જે આઈસીયુ વોર્ડના પાઇપ આવ્યા હતા એ ઉતરતા હતા, બરાબર? એ બધું આપણે જોયું. એના પછી આવી ગયા હતા આપણે આપણી ગૌશાળે. આપણી ગૌશાળે આવતા આવતા તો ઘણું બધું મોડું થઈ ગયું. આપણે અહીંયા પહોંચ્યા ને ત્યાં પટેલે એને બધું કામ ઓકે કરી નાખ્યું. પટેલ, કેમ છો?
મજા મજા છે,
એકદમ બરાબર ને?
એકદમ કમ્પ્લીટ.
દિવાળીની તૈયારી કેવી કાલે?
મારી
હારામ હારી ને? અને બાકી આપણી બધી ગાયો પણ ધીમે ધીમે હુવાની તૈયારી કરી છે, કારણ કે ખાણ ખવાઈ ગયું છે, નીણ ખવાઈ ગઈ છે અને દવાઈ થઈ ગઈ, તો હવે શું જોઈએ ગયો. એ બધી અહીંયા સામે પૂનમ છે, પ્રેમવતી છે, એની બાજુમાં કલ્યાણી છે. આ બંને અહીંયા હજી જાગે છે. બાકી બધા તો હવે સુવાની તૈયારી કરી છે. એમને એમ હવે આપણે પણ ઘરે જઈશું, ખાશું પીશું અને પછી સુવાની તૈયારી કરશું. બાકી હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.